ભાઈ તમારે ફેમસ થઈ જાવ એ ખામટું અમાર કરતા તે
રળી જ લેવાનું.
રેડી લેવું હે.
હા,
માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ મારી યુટ્યુબ ફેમિલી? ભાઈ બધું મજામાં જ છે ભાઈ. અને અત્યારે ભાઈ કેટલા વાગે ખબર? નવ ના ભાઈ ચાલી થઈ ગયા ભાઈ. નવ ને ચાલી ભાઈ બ્લોક ચાલુ કર્યો. અને ભાઈ અત્યારે બધા આપણે ભાઈ બસ સ્ટેન્ડે છીએ. અને ભાઈ જો અમારે હાર્યા ભાઈ તડવી, શું કહે છે તડવી?
કાંઈ નથી કેવું કોઈ.
કેમેરો ચાલુ હતો, શરમાઈ જશે
એ રાવત રાવત બીજે નહીં મને.
તો કાંઈ ના. લો ભાઈ, કન્ટિન્યુ બનાવી રહેજો ફેમિલી. ભાઈ આ જો ભાઈ મિની બ્લોગ બનાવે છે ભાઈ, મોટા ઓલો મોટા યુટ્યુબર છે અમારે કરતા તે કઈ ગમે એ નહીં પણ કઈ બે શબ્દ કયો અમારે ચેનલ માટે.
સબસ્ક્રાઇબ કરતા રહીજો, સબસ્ક્રાઇબ. હા દસુભાઈ, તમે આવા નવા બ્લોગ બનાવતા રહીજો અને ફૂલ સપોર્ટ છે આપણે.
હા હા ભાઈ, તમારું હાલી ગયું માર્કેટમાં અમારે કરતા તે ડબલ. તમે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ મિની બ્લોગ મૂકો, યુટ્યુબમાં મૂકો ભાઈ, તમારે ફેમસ થઈ જાવ એ ખામટું અમારે કરતા તે
હાલી ગયો, હાલી ગયો. હા હા, રળી જ લેવાનું.
રેડી લેવું હે.
હા.
શું કે તડવી? તડવી તો ભાઈ અમારે કઈ બોલે જ નહીં.
આપણે ઇન્સ્ટામાં ફોલો કરતા રહીએ.
એના ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ રસ છે ભાઈ.
ઇન્સ્ટાગ્રામમાં આપણું નામ છે, મોટું નામ છે, એટલે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા રહીએ.
શું નામ છે? હા ભાઈ, તડવીના ભાઈ ફોલો કરી નાખજો. હાલો ફેમિલી, અત્યારે વાગે છે ભાઈ એક ને ભાઈ ઓગણી થઈ ગઈ છે. અને ભાઈ અત્યારે આપણે ભાઈ જર્મન ટોકી છે એવા છે ભાઈ, કેમ કે ભાઈ છે ને એક ફોન દેવાનો હતો મારા કાકાનો, તો એટલે દેવા આવ્યા છીએ હે. અને ભાઈ જો જર્મન ટોકી અને ભાઈ આપણા મેડમજીને ભાઈ છાંયે મૂકી દીધા. જો કેવો મસ્ત ભાઈ પાર્કિંગમાં હે. ચાલો ભાઈ પેલા દુકાને જવી, કન્ટિન્યુ બનાવી રહ્યો. ફેમિલી અત્યારે ભાઈ વાગતા છે ભાઈ કેટલા અઢી વાગે છે. અને ભાઈ અત્યારે આપણે ભાઈ લાઠી દરે છે ને આવીને ભાઈ ક્લિપ ઉતારી, કેમ કે ભાઈ બોટેથી નીકળ્યા ને તો ભૂલી ગયો તો ક્લિપ ઉતારવાનું, અત્યારે સાંભળી ગયો તો મેં કીધું લે ક્લિપ ઉતારી નાખ્યું. અને ભાઈ છે ને અત્યારે લાઠીદડ ભાઈ નાસ્તો કરવા ઊભા રહ્યા ભાઈ. જો આ મોમોસ છે અને આ મોમોસની ચટણી અને આ પાણીપુરી છે ને ઓલા ભાઈ બનાવે છે. અને ભાઈ તમે લાઠીદડ આવો ને ભાઈ તો છે ને મોમોસ છે ને જરૂરથી ટ્રાય મારજો. જો આ લોકેશન તમને ભાઈ દેખાડી દઉં, ઓલા પેટ્રોલ પંપની ભાઈ એન્કોરની સાઈડ છે. અને ભાઈ હવે છે ને મોમોસ ખાઈ લેવી અને ભાઈ પછી ઘેરે જઈને આપણે છે ને સીધા મળીએ.
Concrete jungle servers spilling in the
ફેમિલી અત્યારે જો ભાઈ આપણે લાઠી પૂછીને ભાઈ ડાયરેક્ટ પાછી છે ને વાડીએ ભાઈ ગાડી ખસકાવી છે ભાઈ ભાઈ વાડીએ આવ્યા તો આટો મારવા.
Palm trees swaying with the ocean as my guide.
અને ભાઈ જો કપા જો હજી ભાઈ આપણે કાલે છે ને ભાઈ ખાતર આમાં નાખી દીધું અને દવાઈ છાંટી દીધી છે.
Top down riding, let the West Coast vibes collide. Corner store stops, grab a drink, it's all good.
કપા જો અત્યારે કેવો મસ્ત થઈ ગયો હે ને પેલા કરતા.
Cruising through the streets of my neighborhood.
જો સામે છે
Hey yo, West Coast, where the, the sun sets slow.
ભાઈ ન્યાન માથે એવા છે ભાઈ ન્યાનમાં જો પાણી ભાઈ કેમ છે મસ્ત ભાઈ. જો વ્યૂ જો કેવું મસ્ત આવે બધી બાજુ, વાદળ એમ છે.
Chilling with the homies, let that talk box glow.
હાલો ઘરે જઈએ ઘરે.
Barbecues and palm trees, vibe real tight. Retro beats bump beneath the moon tonight. Cali breeze blowing, let the funk take the floor.
Family અત્યારે વાગે છે ભાઈ જો કેટલા સાડા ત્રણ અને ભાઈ સાડા ત્રણે ભાઈ અત્યારે ઘરે પહોંચ્યા છીએ. અને ભાઈ ઘડીક હવે છે ને આરામ કરીને ભાઈ ઘડીક સુઈ જઈશું અને પછી આપણે મળીએ ભાઈ સીધા પાંચ વાગ્યા પછી બ્લોગ બનાવીએ. અને ભાઈ ટોપી કાઢી નાખી કેમ કે હવે હવે વાળ થોડાક વિખાવાના છે, હું ઘડીક સુઈ જઈએ. હાલો ભાઈ પાંચ વાગે મળીએ. ફેમિલી ભાઈ અત્યારે વાગે છે ભાઈ છ અને ભાઈ કાલ છે ને ભૂલી ગયો તો ભાઈ બ્લોગ બનાવવાનું ભાઈ, પછી જાગ્યો ને તો હું ભૂલી ગયો તો નતો બનાવ્યો. હવે અત્યારે ભાઈ બનાવ્યો છે ને ભાઈ છ વાગ્યા ભાઈ બનાવ્યો. અને ભાઈ તે જો કોઈ અને ભાઈ પાણીના બાટલા અને ભાઈ વાડીએ અને જો અમારો પપ્પા ભાઈ વાહે આવે છે અને ઓલ કા જો અમારા કાકા આગળ જાય છે. અને ભાઈ આપણે છે ને આપણે ભાઈ ખેતરમાં ભાઈ ઢોર આવે છે એટલે ભાઈ છે ને હવે તાર ને એવું બધું બાંધવાનું છે. તો ચાલો ભાઈ બાંધી દેવી, કન્ટિન્યુ બનાવી રહેજો. ફેમિલી અત્યારે વાગતા છે ભાઈ સાડા છ જેવું થઈ ગયું. અને ભાઈ છે ને અહીંથી ભાઈ હોટે બાંધવાનું ચાલુ કર્યું ને ઠેઠ ઓલા સેટ થઈ ગઈ. હા મેં જો પાછો મારા કાકા છે ને તાર બાંધે છે. અને ભાઈ આપણે આપણું કામ હતું ભાઈ છે ને હોટીઓને અંદર નાખીને ખાડો ગાળીને ને ભાઈ બૂરી દેવાની. અને ભાઈ શું વ્યૂ કેવો મસ્ત છે એમ જો એક નંબર હો. પણ અહીંયા જો પાણી પાઈ નાખ્યું છે, ઓલું ઓલું ખેતર દેખાય ને સામે ઝૂમ કરીને દેખાડું, જો પાણી દેખાય નાખીને ભાઈ પાણી અહીંયા ગઈને આવ્યું. અને ભાઈ આપણે કાલે છે ને પાછું વાડી આવવાનું થાય કેમ કે ભાઈ કાલે પાછી દવા છાંટવાની છે. અને ભાઈ જો વ્યૂ જો કેવું મસ્ત છે. તો ભાઈ કન્ટિન્યુ ભાઈ બનાવી રહેજો. અને તાર બાંધે ના જઈએ આપણે તાર બંધાવવા પડશે. તો ફેમિલી અત્યારે ભાઈ વાગે છે ભાઈ હાથ ને ભાઈ જો તાર ને એવું બધું બાંધી દીધું અને ભાઈ હું બંડલ લઈને જાઉં છું. અને ભાઈ અમારી ઝૂંપડી જો કેમ પણ જો કેમ છે પણ અમારી નહીં હો, અમારા કાકાને એની ભાઈ ઝૂંપડી છે વિખાઈ ગઈ છે ભાઈ હાવ. અને જો હા મેં આપણો ભાઈ ટેમ્પો પડ્યો ભાઈ ટેમ્પોમાં જવાનું છે.
તો ભાઈ કન્ટિન્યુ ભાઈ બનાવી રહીજો. તો ફેમિલી, અત્યારે જો આપણે ભાઈ જો વાળું કરીને ભાઈ અત્યારે એવા છીએ ભાઈ ગેટ બાજુ કંઈ ઘડીક બેહવી અને અત્યારે વાગતા છે ભાઈ આઠ જેવું વાગે છે. અને ભાઈ હવે બ્લોગને ભાઈ એન્ડ કરી દઈશું. મને ખબર છે ભાઈ બ્લોગ ભાઈ નાનો બીનો છે ભાઈ, હવે એડજસ્ટ કરી નાખજો. મળું બીજા બ્લોગ સાથે, તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને ભાઈ વિડીયો સારો લાગ્યો હોય તો ભાઈ લાઈક કરી નાખજો અને ભાઈ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળું બીજા બ્લોગ સાથે, બધાને બાય બાય.
Whip, get the guns out, drop the body.